Chaitarbhai Vasava આપ સૌ જાણો છો, ખેતીવાડી અધિકારી હતા. એમાં રાજીનામું આપીને જાહેર જીવનમાં આવેલા વ્યક્તિ છે કે અમને અલગ bhil pradesh સ્વાયત્ત રાજ આપો, અમારી પાસે બધું જ છે, જળ, જમીન, જંગલ, લાકડું, પાણી, કે કેવડિયા ગુજરાતને પણ મધ્યમાં પડે, સામે છોટાઉદેપુર, અલીરાજપુર એમપીને પણ સારું પડશે અને મહારાષ્ટ્ર, નંદુરબાર, નાસિક, પાલઘર જિલ્લાઓ અમારા આવે છે એમને પણ સારું પડશે. એટલે કેવડિયા રાજધાની બને તો જ આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થશે એવું હું ચોક્કસ સ્પષ્ટપણે માનું છું. છોટુભાઈ વસાવાને હું જ્યાં સુધી જાણું છું પોતે ક્યારે ઝઘડિયાથી બહાર નીકળ્યા નથી. એટલે આવા તો એવા ગુજરાતના કેટલાઓ બનાવો રોજબરોજના બને છે, તો એ તમામ બનાવોમાં આ લોકો પોતાના લોકોને છાવરતા જ હોય છે. આજે તો ભાજપ સરકાર અમૃતકાળ મનાવી રહી છે, મનાવવો જોઈએ લોકોએ, જે બી ઉત્સવો મનાવવા હોય અમને તો કોઈ વાંધો નથી, પણ આ અમૃતકાળમાં અમારા જે આખા વિસ્તારો છે એમાં માસ્તરો નથી, શાળાઓ નથી, ડૉક્ટરો નથી, સાધનો નથી, તો શેનો અમૃતકાળ આજે મનાવે છે સરકાર?
છેલ્લા ઘણા વખતથી આદિવાસી વિસ્તારની અંદર bhil pradesh બનાવવાની માંગ જે છે તે ઉઠી રહી છે અને આ માંગ જે છે એ હવે ફરીથી ઉઠી છે અને chaitar vasavaએ આ માંગને શરૂ કરી છે, જેને લઈને મનસુખ વસાવાએ પણ નિવેદન આપ્યું છે. પણ સૌથી પહેલા આપણે chaitar vasava સાથે વાત કરીશું કે કેમ bhil pradesh ચૈતરભાઈ જરૂરી તમને લાગે છે અને ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર છે, તમે જે bhil pradesh કહી રહ્યા છો, તો કેમ તમને એવું લાગી રહ્યું છે કે bhil pradesh બનશે તો જ આદિવાસીઓનો વિકાસ થશે?
આપણે ભીલ પ્રદેશને સમજવા માટે થોડા આગળ જઈશું. તમે જોયું હશે રામાયણમાં પણ અમારો જિક્ર કરવામાં આવ્યો છે, વાલ્મીકી, શબરી, હનુમાન, નિષાદ, પછી મહાભારતમાં એકલવ્ય સાથે મહારાણા પ્રતાપ સાથે જ્યારે હલ્દીઘાટીનું યુદ્ધ થયું મુગલો સામે, ત્યારે પણ અમારા પૂંજા ભીલ, દુદા ભીલ, શિવાજી સાથે પણ અમારા બેવલા ભીલની આખી ફોજ હતી. તો એ દરમિયાન એ બાદ આઝાદીની લડાઈમાં પણ બિરસા મુંડા, તમે જોયું હશે કે માનગઢમાં અમારા નેતા હતા ગુરુ ગોવિંદસિંહ ગિરી, એમની નેતૃત્વમાં 1500 જેટલા લોકો ત્યાં ભેગા થયા અને સ્વાયત્ત રાજ માટેની જે અંગ્રેજો સામેની ચળવળ હતી ત્યારે 1500 લોકો પર ગોળીબાર થયો અને 1500 લોકો ત્યાં મરી ગયા. હત્યાકાંડ ખૂબ મોટો થયો 17 નવેમ્બર 1900 ને લગભગ 13. છતાં આના ઇતિહાસમાં કોઈ જગ્યાએ નહીં જોઈએ એટલી જગ્યા નથી મળી. બાદ આઝાદી થઈ. આઝાદી બાદ જે તે સમયે અમે બધા ભીલો, ત્યાં bhil pradesh કરીને અમારો વિસ્તાર હતો, ત્યાં અમે બધા સાથે રહેતા હતા. એટલે તેમાંથી 13 જિલ્લા મધ્યપ્રદેશમાં ગયા, 12 જિલ્લા રાજસ્થાનમાં ગયા, 14 જિલ્લા ગુજરાતમાં ગયા અને 10 જિલ્લા મહારાષ્ટ્રમાં ડિવાઈડ કરવામાં આવ્યા. તો આજે પણ અમે અમારી બોલી, ભાષા, અમારે રિવાજો, પરંપરાઓ, અમારો પહેરવેશ અને આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે. બોર્ડરમાં અડીને જે પ્રદેશ છે આખો. તો જે રીતે દેશમાં 28 રાજ્યો છે, 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. તો એવી જ રીતના 29મું રાજ્ય અમને bhil pradesh મળે એવી અમારી માગણી છે. અમેરિકાની વસ્તી આજે ભારતથી ઘણી ઓછી છે. અમેરિકામાં આજે 50 રાજ્ય છે અને આ અલગ રાજ્ય આપવાની જોગવાઈ સંવિધાનના આર્ટિકલ, બંધારણના આર્ટિકલ 3માં જોગવાઈ છે. રાષ્ટ્રપતિ પોતાનો પ્રસ્તાવ રજૂ કરે અને જે પણ રાજ્યમાંથી ભાગ છૂટો કરીને બનાવવાનો છે એ રાજ્યમાં એનો અભિપ્રાય માગે અને બંને ગૃહોમાં પ્રસાર કરીને અલગ રાજ્ય આપી શકે છે. એટલા માટે જ અમે અલગ રાજ્યની માગણી કરી છે. અને 2011ની વસ્તી ગણતરી પ્રમાણે આ જે અમારા 49 જિલ્લાઓ જે ભીલ પ્રદેશના છે એમાં 21% મધ્યપ્રદેશની અમારી વસ્તી છે, ગુજરાતમાં 14.8% અમારી વસ્તી છે, 13.48% જેવી રાજસ્થાનની વસ્તી છે અને 9.35% જેવી મહારાષ્ટ્રની અમારી આબાદી છે. આ તમામ આબાદી થઈને 3 કરોડથી વધારે સંખ્યા અમારી ત્યાંની જ થાય છે. તો સ્વાભાવિકપણે રાજ્ય, જેમ આપણે ગુજરાતમાંથી અનેક નવા જિલ્લાઓ અસ્તિત્વમાં આવે છે, દેશમાં તેલુગુ ભાષાના આધારે તેલંગાણા અસ્તિત્વમાં આવ્યું, તમિલ ભાષાના આધારે તમિલનાડુ, પંજાબીઓને પંજાબ આપવામાં આવ્યું, મરાઠીઓને મહારાષ્ટ્ર, ગુજરાતીઓને ગુજરાત, નાગા લોકોને નાગાલેન્ડ, હમણાં ઝારખંડ, છત્તીસગઢ અસ્તિત્વમાં આવ્યું. તો અલગ bhil pradesh બને તો અમારો હેતુ એવો છે કે જે પણ એ પ્રદેશમાંથી મુખ્યમંત્રી બને, મંત્રીઓ બને, અધિકારીઓ બને, બધા અમને સમજશે અને નાનું રાજ્ય હશે તો એ ડેવલપિંગ કરવામાં પણ સરળતા રહેશે. એ હેતુ સાથે અમે કહીએ છીએ, આઝાદીના 75 વર્ષ થઈ ગયા, આજે પણ અમને શિક્ષકો નથી, શાળાઓમાં ઓરડાઓ નથી, ડૉક્ટરો નથી, દવાખાનામાં સાધનો નથી, એવડા મોટા ડેમો બની ગયા પણ સિંચાઈનું પાણી નથી, પીવાના પાણી નથી. અનેક બજેટો આવે છે, એ બજેટો બહારની એનજીઓને બધા ભ્રષ્ટાચારો થાય છે, નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય. તો આઝાદીના 77 વર્ષ પછી પણ અમારે કેટલી કેટલી હદે સુધી લડેંગે જીતેંગે, સરકાર મુર્દાબાદ મુર્દાબાદ, આવું થોડું આટલું જ અમારે કરવાનું. અમે પણ એમાં પૂરા થઈ જઈશું, અમારી પેઢીઓ પણ થઈ જશે. એના કરતાં અમે કહીએ છીએ કે અમને અલગ bhil pradesh સ્વાયત્ત રાજ આપો. અમારી પાસે બધું જ છે, જળ, જમીન, જંગલ, લાકડું, પાણી, વીજળી, બધું છે. ખનિજ યુરેનિયમ ત્યાં નીકળે છે, લિગ્નાઇટ નીકળે છે. તો બધું અમે અલગ bhil pradesh મળશે તો આવનાર દિવસોમાં બધા જ લોકોને સારો વિકાસ થઈ શકશે. અને એની રાજધાની કેવડિયા અમે એટલા માટે બનાવવા માગીએ છીએ કે કેવડિયા ગુજરાતને પણ મધ્યમાં પડે, સામે છોટાઉદેપુર, અલીરાજપુર એમપીને પણ સારું પડશે અને મહારાષ્ટ્ર, નંદુરબાર, નાસિક, પાલઘર જિલ્લાઓ અમારા આવે છે એમને પણ સારું પડશે. એટલે કેવડિયા રાજધાની બને તો જ આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થશે એવું હું ચોક્કસ સ્પષ્ટપણે માનું છું.
પણ તો મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે તમે લોકો તો દેશ વિરોધી છો, કારણ કે દેશ અને રાષ્ટ્રની જ્યારે વાત કરવામાં આવે છે તો મનસુખ વસાવાને કેમ એવું લાગી રહ્યું છે કે તમે લોકો રાષ્ટ્ર વિરોધની વાત કરી રહ્યા છો?
મનસુખભાઈ વસાવા 7 ટર્મ હવે સાતમી ટર્મમાં સાંસદ બન્યા છે. એ પાર્ટીની કૃપાથી એમને પાર્ટીની ટિકિટની વધારે ચિંતા હોય છે. એટલે એ તમે જોયું હશે લોકસભામાં આ વિસ્તારના શિક્ષણની બાબત હોય, આરોગ્યની બાબત હોય, બેરોજગારોની બાબત હોય, આ વિસ્તારમાં સિંચાઈના પાણીની બાબત હોય કે નર્મદા ડેમનું પાણી બાબત હોય, એક પણ એમના કાર્યકાળ દરમિયાન એક પણ દિવસે લોકસભામાં બોલ્યા નથી. અમે ભીલ પ્રદેશમાં માગીએ એમાં શું ગુનો કર્યો છે? મનસુખભાઈએ સૌપ્રથમ તો સંવિધાન વાંચવું જોઈએ. ભીલોને જે સંવિધાનમાં પ્રાવધાન મળ્યા છે અનુસૂચિ 5 પેસા એક્ટ, એ વાંચવું જોઈએ અને પછી મનસુખભાઈએ સ્ટેટમેન્ટ આપવું જોઈએ. મને લાગે છે મનસુખભાઈ બંધારણ જાણતા નથી, મનસુખભાઈને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, એટલા માટે આવું સ્ટેટમેન્ટ મનસુખભાઈએ આપ્યું હશે.
પણ મનસુખ વસાવા તો એવું સ્પષ્ટપણે માની રહ્યા છે કે ચૈતર વસાવા જેવા લોકોને રોકવા જોઈએ, કારણ કે પોતાની અંગત રાજનીતિ કરી રહ્યા છે આના નામે.
ચૈતરભાઈ વસાવા આપ સૌ જાણો છો ખેતીવાડી અધિકારી હતા, એમાં રાજીનામું આપીને જાહેર જીવનમાં આવેલા વ્યક્તિ છે. ભાજપના ગૃહપ્રધાન અમિત શાહ ઝઘડિયામાં મિટિંગ દરમિયાન ચૈતરભાઈ વસાવા નક્સલી છે એમ બૂમ બરાડા કરીને ગયા છે, એટલે કે ચૈતરભાઈ વસાવાનું પૂરું નથી થઈ જવાનું. આજે મનસુખભાઈ કહે છે કે ચૈતરભાઈને કોઈ પડી નથી, પણ મનસુખભાઈ અમારી સામે લડ્યા તો મારા એસેમ્બલીમાં મનસુખભાઈને મળ્યા એના કરતાં વધારે તો અમારી લીડ હતી. ઝઘડિયા જ્યાંથી મનસુખભાઈ વધારે ફાંકા ફોજદારી કરે છે, ઝઘડિયામાં તો 36,000ની અમારી લીડ હતી. પણ આ તો ખોટી રીતે એમણે ચિતરીને નક્સલી છે ને ફલાણું છે ઢીકણું છે અફવા ફેલાવીને જીતેલા છે. પણ મનસુખભાઈ ખુદની સરકારમાં આજે પણ ટ્વિટર પર વિનંતી કરે કે માન્ય કાર્યપાલક ઇજનેર પેલા રસ્તા બનાવવા વિનંતી કરું છું, ત્યાં શાળામાં એ કરવા વિનંતી કરું છું, પેલું કરવા વિનંતી કરું છું. ભાઈને ખબર હોવી જોઈએ કે તમે સાંસદ છો, તાલુકાઓથી લઈને રાજ્ય અને કેન્દ્રમાં તમારી સરકારો છે, તમે પોતે સાંસદ તરીકે આટલો પાવર ના જાણતા હોય તો શું અમારો વિકાસ કરવાના? એટલે માત્ર ને માત્ર વોટ બેંક તરીકે આદિવાસીઓને અત્યાર સુધી ભાજપાએ ઉપયોગ કર્યો છે, પણ હવે અમે લોકો જાગેલા છે, અમારા લોકો જાગેલા છે, એટલે અમે આવનારા દિવસોમાં bhil pradesh લઈને જ રહીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીને જ રહીશું.
પણ અહીંયા સવાલ એ આવે છે ને કે મનસુખ વસાવા જે કહી રહ્યા છે, કારણ કે અલગ રાજ્યની તમારી માંગ છે અને એવું પણ કહેવાય રહ્યું છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ આ મુદ્દો કેમ આવે છે અને એ ચૂંટણીમાં પોલિટિકલ બેનિફિટ લેવા માટે જ કેમ આ મુદ્દો ઊભો કરવામાં આવે છે?
હમણાં તો કોઈ ચૂંટણી નથી ને, હમણાં તો કાં ચૂંટણીઓ છે? અમે તો મનસુખભાઈ તો એમના કદાચ એમના મતક્ષેત્ર પ્રમાણે જ રહેતા.
2022ની ચૂંટણી પહેલા આ મુદ્દાની શરૂઆત થઈ હતી, તમે પોતે ધારાસભ્ય છો, એ બાદ પછી તમે આના ઉપર કોઈ ચર્ચા નહીં. હવે ફરીથી જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે ફરી ચર્ચા કરી રહ્યા છો.
તમે જોઈ શકો છો આ મુદ્દાની શરૂઆત હું ધારાસભ્ય બન્યા બાદ ગયા વર્ષે જૂન જુલાઈ માસમાં જ આ મુદ્દો અમે ઉઠાવ્યો હતો અને અમે ચાલીએ છીએ. આજે બી હું રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં આજે પણ હું મિટિંગો, અમારી સંગઠનોની મિટિંગો ચાલે છે. અને અમે તો કહીએ છીએ કે આ પક્ષ પાર્ટીનો મુદ્દો નથી, આ સામાજિક મુદ્દો છે. આમાં બધા જ પક્ષના લોકો આવે.
ભારત આદિવાસી પાર્ટીના લોકો પણ આવે, જય આદિવાસી યુવા સંગઠનના લોકો પણ આવે, આદિવાસી એકતા પરિષદના લોકો પણ આવે, આદિવાસી પરિવારના લોકો પણ આવે, બધા જ લોકો ભેગા થઈને આ માગણી કરવાની છે. એવું નથી કે આ મુદ્દો bhil pradesh માત્ર ચૈતરભાઈની માગણી છે, તમામ 49 જિલ્લાના આદિવાસી સમાજની આ માગણી છે અને એમાં બધા જ લોકો આવી ગયા. ભાજપમાં આજે 23 ધારાસભ્ય ગુજરાતમાં રિઝર્વ બેઠકો પર ચૂંટાયા છે. એ સામાજિક દ્રષ્ટિએ એમને રિઝર્વ સીટ મળી છે ત્યારે ચૂંટાયા છે. નહીં તો આજે તમે જોઈ લો પૂરા દેશમાં આદિવાસીઓનું વર્ચસ્વ ક્યાં છે. આજે બજેટ લોકસભામાં બન્યું, જે લોકોએ તૈયાર કર્યું તો એમાં કોઈ આદિવાસી, કઈ દલિત, પીછડા, વંચિતો કોઈ છે? એમાં માઇનોરિટીનો કોઈ વ્યક્તિ છે? નથી. પૂરા દેશ પર 2% લોકો રાજ કરી રહ્યા છે. જે રીતના ઈસ્ટ ઇન્ડિયા કંપની શરૂઆતમાં 200 લોકો આવ્યા, પછી 2000 લોકો આવ્યા અને આખા દેશ પર 200 વર્ષ રાજ કરી ગયા. આજે પણ એ જ સિસ્ટમથી ભાજપ ચાલે છે. આખા દેશ પર 2% લોકોનું રાજ ચાલે છે, ઉદ્યોગપતિઓનું રાજ ચાલે છે. એટલે મનસુખભાઈને હજુ ખબર નથી એ કઈ દુનિયામાં જીવે છે. આજે અમે લોકોની વચ્ચે રહીએ છીએ, સમાજની વચ્ચે રહીએ છીએ. પાર્ટી પછી પહેલાં સમાજ અમારો, અને અમારા સમાજને 77 વર્ષ સુધી જો અન્યાય થયો હોય તો હવે અમે ચલાવવાના નથી કે હવે અમે આવેદનો નથી આપવાના. મુર્દાબાદ જિંદાબાદ, લડેંગે જીતેંગે બધું બંધ. હવે અમે તો હવે રાજ સત્તા લેવાના છે ને અમારું bhil pradesh લેવાના છે. અમને સ્વાયત્ત રાજ જોઈએ, સ્વતંત્ર. આજે મનસુખભાઈને ખબર હોય છે Tribal એડવાઇઝરી કમિટી ગુજરાતની બની છે, એના ચેરમેન કોણ છે? આજે બિન આદિવાસી. તો આજે અમારા વિસ્તારોમાં શિક્ષકો જે અમારા બાળકોને ભણાવવા માટે મૂક્યા છે બધા હિન્દી ભાષી. હવે ગુજરાતી લખતા ના આવડે, વાંચતા ના આવડે તો એ લોકો અમારા લોકોને શું ભણાવવાનું? તો આવી બધી પરિસ્થિતિઓ છે, એની ખિલાફ અમે આ સરકારને કહીએ છીએ, જો સરકાર અમારી સાથે આવા જ ભેદભાવ કરવાની હોય, આદિવાસીઓને દરકાર નહીં કરે, તો ચોક્કસ અમે આવનાર દિવસોમાં bhil pradesh લઈશું, એની રાજધાની કેવડિયા અમે બનાવીશું. મનસુખભાઈ સાથે લડાઈ નથી અમારી, આ અમારી વિચારધારાની લડાઈ છે. મનસુખભાઈથી તો ત્યાં સૂકો પાપડ નથી તૂટતો, તો એની સાથે અમારે શું લડવાનું? અમે તો એમના ગૃહમંત્રી અમિત શાહ આવીને કહી ગયા chaitar vasava નક્સલવાદી છે, એવી વિચારધારાઓ સામે અમે લડીએ છીએ, મનુવાદી વિચારધારાઓ સામે લડીએ છીએ.
પણ ત્યાં આગળ છોટુ વસાવા છે, છોટુ વસાવાની રાજનીતિ પણ આ bhil pradesh ઉપર જ ચાલી અને હવે છોટુ વસાવાની ઉંમર થઈ ગઈ, એ રિટાયર થયા અને એમનો દીકરો આવ્યો, એટલે એમની તો આખી કેરિયર જ આ bhil pradesh ઉપર ચાલ્યું.
છોટુભાઈ વસાવાને હું જ્યાં સુધી જાણું છું પોતે ક્યારે ઝઘડિયાથી બહાર નીકળ્યા નથી. એ છોટુભાઈ વસાવા જો ધારતા તો આજે અલગ bhil pradesh બની જતો, પણ એમણે માત્ર ને માત્ર પોતાનું વર્ચસ્વ પોતાના વિસ્તારમાં બની રહે એના સિવાય ક્યારેય એ બહાર નીકળ્યા નથી.
રહી વાત બીટીપીની, તો બીટીપી તો તમે જાણો છો બધી આખી પાર્ટી ભાજપમાં વિલીનીકરણ થઈ ગઈ. તો આ કોઈ છોટુભાઈની, મનસુખભાઈની કે ચૈતરભાઈની લડાઈ નથી, આ 4 રાજ્યોના આદિવાસી સમાજની લડાઈ છે કે bhil pradesh અમને આપો. એટલે મનસુખભાઈ ગમે તેવા સ્ટેટમેન્ટો આપે કે છોટુભાઈ આપે, એમની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમે અમારા રસ્તે નીકળેલા છે. આવનાર દિવસોમાં લોકો એમને મજબૂર કરશે, છોટુભાઈને બી મનસુખભાઈને બી, કે તમે બી આ સ્ટેજ પર આવો. કોંગ્રેસવાળાને, ભાજપવાળાને, બીટીપીને, બાપવાળાને બી મજબૂર થવું પડશે કે તમે આ સ્ટેજ પર આવો, અને આપવાળાને બી મજબૂર થવું પડશે કે તમે આ સ્ટેજ પર આવો. એ તરફની પરિસ્થિતિ આવનાર દિવસોમાં પેદા થવાની છે.
અચ્છા, સાથે સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ કે જે રીતે કેજરીવાલને અત્યારે જેલની અંદર બંધ કરવામાં આવ્યા છે, આખી દેશની અંદર આમ આદમી પાર્ટી પ્રોટેસ્ટ કરી રહી છે, એને લઈને હવે ચૈતર વસાવાનું આગળ શું રણનીતિ રહેશે? કારણ કે ચૈતર વસાવા આદિવાસી ધારાસભ્ય તરીકે તો એકલા જ છે આમ આદમી પાર્ટીમાંથી ગુજરાતમાંથી.
આ કેસને આપણે એક સરળ ભાષામાં હું તમને કેમ, ઈડીએ એવો કેસ બનાવ્યો છે, એ પણ પેલા મુકુંડના જે ભાજપના સાંસદ હતા એમના દીકરાના નિવેદન પર એવો કેસ બનાવ્યો જે કેસ 2 વર્ષથી ચાલે છે. એમાં દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી, નાયબ મુખ્યમંત્રી શ્રી મનોજ સિસોદિયાજી, રાજ્યસભાના સાંસદ શ્રી સંજયસિંહજી, આરોગ્ય મંત્રી શ્રી સત્યેન્દ્ર જૈનજી એવા મહત્વના ટોપના આમ આદમી પાર્ટીના ટોપના 5 લીડરો આજે જેલમાં છે કે જેલ વેઠીને બહાર આવ્યા છે. ઈડીએ 2 વર્ષ સુધી તપાસ કરી, આજ દિન સુધી 1 રૂપિયો આ કેસમાં એમને ગેરરીતિનો મળ્યો નથી. આ મેં નથી કહેતો, દિલ્હી રાઉત એવન્યુ કોર્ટ અને સુપ્રીમ કોર્ટે ઈડીને કીધું કે તમારી પાસે 1 રૂપિયો રિકવર થયો હોય તો રજૂ કરો, તો નથી. તમારી પાસે કોઈ એવિડન્સ હોય તો રજૂ કરો, તો નથી. એટલે રાઉત એવન્યુ કોર્ટે જામીન આપી દીધા, સુપ્રીમ કોર્ટે જામીન આપી દીધા. પછી આ લોકોએ ઈડીને હટાવીને સીબીઆઈને પિક્ચરમાં નાખી અને સીબીઆઈ અલગથી કેસ કરી આપ્યો. તો આજે સીબીઆઈના કેસમાં તમે વિચાર કરો, જે કેસની જમાનતની સુનાવણી થઈ જાય છે, બંને પક્ષ દ્વારા આર્ગ્યુમેન્ટ થઈ જાય છે, પછી પણ એ નિર્ણય, એ જજમેન્ટને સુરક્ષિત મૂકી દેવામાં આવે છે કે ભાઈ આ સુરક્ષિત મૂકીએ છે, 10 દિવસ પછી જજમેન્ટ આપીશું. એટલે બધા સરકારના દબાણો, રિએક્શનો શું આવે છે, બધી ચર્ચાઓ થાય, એટલે સરકારના લોકો કહે કે આમ નથી કરવાનું, એટલે 10 દિવસ પછી ના મંજૂર કરી દે. તો જજમેન્ટ તો તે જ દિવસે આપવાનું હોય ને, એમાં શું વાંધો છે? બંને પક્ષને તમે સાંભળી લીધા તો તાત્કાલિક જજમેન્ટ આપી દો, 10 દિવસની હાની રાહ જોવાની. તો
પણ કંઈક હશે તો જ જેલમાં છે ને.
આ પોલિટિકલી પ્રેશર છે આખું. આજે ન્યાયતંત્ર પર, એજન્સીઓ પર, ઈડી, સીબીઆઈ, એનઆઈએ બધા પર ભાજપનો કંટ્રોલ છે. ઇવન પત્રકારો પર પણ કંટ્રોલ છે ભાજપનો. એટલો જબરજસ્ત કંટ્રોલ છે કે આજે તમે જોઈ લો ને, દેશમાં કેટલી બધી અરાજકતા છે, પણ કોઈ દિવસે બહાર આવે છે? નથી આવતી. કેમ કે એટલો બધો કંટ્રોલ આ લોકો લઈને બેઠા છે. એના લીધે જ આજે અમારા નેતાઓ જેલમાં છે. પણ આજના કાર્યક્રમ થકી અમે એ મેસેજ આપવા માગીએ છીએ, અમારી સાથે પણ અનુભવ થયેલો છે, મને પોતાને એમની જેલોનો અનુભવ થયો છે. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને તોડવાના જેટલા પણ પ્રયાસો થશે એ પ્રયાસો કરશે એનાથી અમે વધારે મજબૂત બનીશું. આમ આદમી પાર્ટી તૂટવાની નથી, લડવાની છે. અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તમે ગુજરાતમાં જોઈ લેજો, હું તો Tribal વિસ્તારોમાં કાયમ ફરું છું, ભાજપનો સફાયો થઈ જવાનો છે અને આમ આદમી પાર્ટી ખૂબ સારા મજબૂતાઈ સાથે આવનાર દિવસોમાં ગુજરાતમાં ઊભી થવાની છે.
અચ્છા, સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એ બંને ગઠબંધનમાં હશે કે પછી અલગ અલગ લડશે ચૂંટણી?
ચૂંટણીઓ જ્યારે જાહેર થશે ત્યારે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ બેસીને નક્કી કરતા હોય છે ગઠબંધન થવાનું છે કે કેમ, એ આવનાર દિવસો જ બતાવશે. આજે આપણે થોડા વહેલા મળ્યા છે, પણ ગઠબંધન થશે તો ગઠબંધનમાં રહીને લડીશું અને ગઠબંધન નહીં થશે તો પણ અમારે તમામ સીટો પર લડવાની પૂરી તૈયારી છે.